અરે પૂજારી મહારાજ, અરે પૂજારી મહારાજ.
રે સલા.
હા ગુરુજી.
આપણી ડેલી મધરાતે કોણ પગાર નાખતી ના હે?
કોણ પુકારતે? એ બાવલી, એ બાવલી.
क्या हुआ?
बाहर जाके देखना का આપણી ડેલીએ કોણ પુકારતે.
એ સલા, આનો અવાજ તો હું થતી ના હે?
એ ગુરુજી.
કાન ભૂંગળા દેતી ના.
એ બાવલી.
આન દેતી ના. આ પૂછતી ના, જા देखती ना और पूछती ना કોણ આવ્યા હે ને કહાં જાતી ના.
તમે કોણ છો?
અરે પૂજારી મહારાજ, મારે તમારા ગુરુને મળવું છે પૂજારી મહારાજ.
ભગતડા કહેતા ગુરુને મારવાના.
એમ કીધી ના, હું વાત કરતી ના.
ભાગના પડતી ના હે.
ભાગ ના પડતી ના.
ચલો, ભાગના પડતી ના.
એ બાવલી, બાવલી, એ ગુરુજી.
હું છે?
પેલી બાવલી પૂછવા કાઢતી ના.
એન નહીં ફાવતી, આમ મસ્ત આવડતી ના. આંદે જા, પાછા પૂછતી ના.
અરે પૂજારી મહારાજ, તમે તમારા ગુરુને શું કીધું છે પૂજારી મહારાજ?
મારવાના.
અરે પૂજારી મહારાજ, મેં મારવા નથી કહેતો પૂજારી મહારાજ, તમારા ગુરુને મારે મળવું છે એમ કહું છું પૂજારી મહારાજ.
ભગતડા કહેતા તમારા ગુરુને મળવું જ છે.
ભગતરા કહેતા મળવું છે, કાંઈ વાંધો નહીં. આયુષ્માન ભગત.
હા પૂજારી મહારાજ. અરે પૂજારી મહારાજ, આ સામે ધજા ફરકે છે, શેની છે પૂજારી મહારાજ?
એ ધજા છે પોલીસ સ્ટેશનની બાપા.
અરે પૂજારી મહારાજ.
હા.
પોલીસ સ્ટેશન છે તો હું પણ જાણું છું પૂજારી મહારાજ, તો આ મંદિર કોનું છે પૂજારી મહારાજ?
મંદિર આ એનું છે ભાઈ, ઈંટોનું છે.
આ મારા બાપાનો.
અરે પૂજારી મહારાજ.
ભાઈ.
મંદિર ઈંટોનું છે એમ તો હું જાણું છું પૂજારી મહારાજ, તો અંદર મૂર્તિ છે કોની છે પૂજારી મહારાજ?
એ આ સલાન માની છે.
અરે પૂજારી મહારાજ, સકમ કસોટી કરો છો પૂજારી મહારાજ?
હે સલામ?
આપણે સોટી નથી.
હા, અમે સોટી નાખે છે.
અરે પૂજારી મહારાજ, મારે આ મંદિરની અંદર સેવા કરવી છે પૂજારી મહારાજ, તો મને સેવા કરવા દો.
તો આપણે હું કાંઈ માંજીરા વગર દીધા?
અરે પૂજારી મહારાજ, આપણે બધા મળીને સેવા કરીશું પૂજારી મહારાજ.
કાંઈ વાંધો નહીં, પણ પહેલા એક કામ કરવું પડશે.
શું કામ કરવાનું પૂજારી મહારાજ?
તમે સ્નાન કરતા હો.
અરે એને સ્નાન ના કહેવાય પૂજારી મહારાજ, સ્નાન કહેવાય.
હા, એ જે હોય એ.
અરે પૂજારી મહારાજ, જંગલો જંગલ ભટકી આટલા સુધી આવ્યો છું, ક્યાંય મને પીવાનું પાણી પણ નથી મળ્યું પૂજારી મહારાજ, તો સ્નાન તમે ક્યાંથી કર્યું હોય? આટલામાં ક્યાંક કોઈ નદી હોય તો મને બતાવો પૂજારી મહારાજ.
આટલામાં નદી તો નથી ભગતરાય, આટલામાં એક નાનકડું તળાવ આવેલું છે, એમાં તમે ખબરિયા ખાતા.
ભલે પૂજારી મહારાજ. સ્નાન કરે રે રાજા, સ્નાન કરે, અજમલ રાજા સ્નાન કરે.
એ તમે હિમા ચાલો ને ગંગા યમુના રે, અજમલ રાજા રૂડા સ્નાન કરે. એવા સ્નાન કરે રે રાજા સ્નાન કરે, અજમલ રાજા રૂડા સ્નાન કરે. અરે પૂજારી મહારાજ, મેં સ્નાન કરી દીધું છે પૂજારી મહારાજ, હવે મને આ સેવા કરવા દો.
હવે બેઠી જવાના હે.
અરે પૂજારી મહારાજ.
ચાલતી.
હે આજે કઈ કઈ નગરીનો હું તો રાજવી રે. એ સૂર્ય હોય મારું નામ, સૂર્ય હોય મારું નામ, કઈ કઈ નગરીનો હું તો રાજવી રે. આજે ગઢ ઇન્દ્રા રે તો રાજવી રે. હે ઇન્દ્ર હોય મારું નામ, ઇન્દ્ર હોય મારું નામ, ગઢ ઇન્દ્રા રે તો રાજવી રે. વર્ષો થઈ ગયા છે આજ મારા ઇન્દ્રાસન નગરમાં આજ હું તપસ્યા કરવા નથી બેઠો. ચાલ હું થોડી વાર તપસ્યામાં બેસું છું. અરે અરે, આ શું થઈ રહ્યું છે? આજ મારું આ ઇન્દ્રાસન નગર પીપળાની માથે થર થર ધ્રુજી રહ્યું છે. અરે આવો તો કયો કાળા માથાનો માનવી હશે કે આજ મારું ઇન્દ્રાસન ડોલાવી રહ્યું છે. અરે આજ લાવો, આજ મારા હાથોના હથિયારથી આજ હું આની શોધખોળ કરું છું. હે ડોલે ડોલે દેવોના દેવળ રે, ડોલે મારું ઇન્દ્રાસન. હે ડોલે ડોલે દેવોના વૈકુંઠ રે, ડોલે મારું ઇન્દ્રાસન.
હે પાટું મારીને કાઢું બહાર રે ઢોલ મારું ઇન્દ્રાસન. અરે ચારે દિશાએ ફરી ચૂક્યો છું, પણ આની મને કોઈ શોધ નથી મળતી. આજ મારા મોટા ભાઈ બ્રહ્માને બોલાવું છું. આજે ઇન્દ્રદેવ બોલાવે બ્રહ્મદેવ આવજો રે. હે આવજો ઇન્દ્રાસુરી દરબાર, ઇન્દ્રદેવ બોલાવે બ્રહ્મદેવ આવજો રે.
હે આજે ઇન્દ્રના બોલાવે બ્રહ્મદેવ આવજે રે. હે આવજે ઇન્દ્રાસુરી દરબાર, ઇન્દ્રના બોલાયા બ્રહ્મદેવ આવ્યા રે.
એ મારા મોટા ભાઈને નમન છે.
નમન છે મારા નાના ભાઈને.
હે બ્રહ્માદેવ, તમને તો એટલા માટે બોલાય છે કે આજ મારું આ પીપળા ની માથે મારું ઇન્દ્રાસન નગર ડોલી રહ્યું છે. તો હે બ્રહ્માદેવ, અરે હે બ્રહ્માદેવ, આની તમારે શોધ ખોજ કરવાની છે અને આજ મારું ઇન્દ્રાસન શા માટે ડોલી રહ્યું છે એની તમારે શોધ કરવાની છે.
હે, આ વિશે તો મને ખબર નથી, પણ મારા મોટા ભાઈ વિષ્ણુને ખબર છે.
હા, તો તમે વિષ્ણુને બોલાવો.
ભલે ભાઈ. હે આજે બ્રહ્માના બોલાયા વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્માદેવ બોલાવે વિષ્ણુ આવશે રે.
હે આવજો ઇન્દ્રાસુરી દરબાર, વિષ્ણુના બોલાયા વિષ્ણુ આવ્યા રે.
હે આવ્યા દેવો ના દેવા, બ્રહ્માના બોલાવ્યા વિષ્ણુ આવ્યો રે.
અરે મારા બે ભાઈના નમન છે.
અરે અભિનંદન દર્શકો, મારા નાના ભાઈઓને.
હે વિષ્ણુદેવ, તમને તો એટલા માટે બોલાય છે કે આજે અમારા બે ભાઈઓના દેવર, અરે અમારા બે ભાઈના વૈકુંઠ ડગમગ ડગમગ ડોલી રહ્યો છે, તો આની અમને કોઈ શોધ નથી મળતી, એટલા માટે મેં તમને બોલાવ્યા છે.
અરે નાના ભાઈ, મારું પણ વૈકુંઠ ડગમગ ડોલે છે. આ વિશે હું પણ જાણતો નથી, પણ આપણા મોટા ભાઈ શંકરને ખબર હશે, માટે હું અત્યારે શંકર ભક્તને અહીંયા બોલાવું છું.
અરે મોટા ભાઈના ચરણોની અંદર નાના ભાઈના કોટી કોટી વંદન છે ભગવાન.
હરે ઇન્દ્રદેવ, હરે વિષ્ણુદેવ, હરે બ્રહ્મદેવ, આ ત્રણેય દેવોના શંકરના પણ પ્રણામ છે. હરે દેવો, આજે ઇન્દ્રાસરપુરી દરબારની અંદર મને શા માટે યાદ કરી રહ્યા છો?
અરે મોટા ભાઈ, ઇન્દ્રાસન નગરની અંદર બોલાવવાનું તો શું કારણ હોય છે? પણ ઇન્દ્રાસન નગરી પીપળાના પાનની માફક ડગમગ ડોલે છે, એવી જ રીતના બ્રહ્માની પણ પૃથ્વી પણ ડગમગ ડોલે છે, એ જ રીતના મારી પણ વૈકુંઠ ડગમગ ડોલે છે. અરે આ વિશે તમે જાણતા હો તો કહો વીરા.
હે વિષ્ણુદેવ, આ તો એક મારો લાડીલો અને મારો પ્રેમાળ ભક્ત છે. એ મારી ભક્તિ કરી રહ્યો છે, એ મારી ભક્તિને આધીન છે, માટે મારા ભક્તનો કોઈ વાળ વાંકો કરી શકતો નથી. હે વિષ્ણુદેવ, આ મારા ભક્તના તપના કારણે આજે ત્રણેય લોકો પણ ડોલી રહ્યા છે. પણ તમે ચિંતા કરો, હું હમણાં જ મારા ભક્તને સપના રૂપે જઈ દર્શન દઉં છું અને તેના સંકટોનું સમાધાન કરી હું આવું છું. તમે ત્રણેય ભાઈઓ તમારા લોક જાઓ.
ભલે મોટા ભાઈ, ભલે.
હરે દેવ જાજો દેવા લોકની માં, હો દેવ જાજો દેવ લોકની માં, સપના આપણે હવે આવશો દેવ. હે ખળ ખળતી વાજમરા, હો ખળ ખળતી વાજમરા, સપનો આપતો અજમલ રાય દેવજી.
હે અજમાલ, તમે મારી ભક્તિ કરી રહ્યા છો, માટે હું તમારા પર પ્રસન્ન છું. પણ હે ભક્તરાજ, હું તો ભોળિયો નાથ, કોઈનો પુત્ર થયો નથી અને થવાનો પણ નથી. હે અજમાલ, હું તમારી ઈચ્છાને જાણું છું, પણ હું તો ભોળિયો નાથ, આજે કોઈનો પુત્ર થયો નથી ને થવાનો પણ નથી. માટે હે ભક્તરાજ, હું તમને મારા આશીર્વાદ આપું છું અને સપના રૂપે દર્શન આપું છું. જાઓ અજમાલ, દ્વારિકાની અંદર જાજો, સવા શેર ઘીના લાડુ લેજો 5, જળ જમનાની જારી લઈ દ્વારિકાના નાથને જમાડી જમજો, જળ ચડાવીને પછી પીવજો. દ્વારિકાનો નાથ તમારા દુખડા જરૂર ભાગશે. જાઓ, મારા આશીર્વાદ છે અજમાલ. જાઓ દ્વારિકાની અંદર જાઓ અજમાલ, જાઓ.
અરે પૂજારી મહારાજ, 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 મને ભગવાન ભોળિયાનાથે સપના રૂપે દર્શન દીધા છે.
સપના દીધા છે એમ?
હા પૂજારી મહારાજ.
વાત કરે છે ભગત?
હા પૂજારી મહારાજ.
હું કીધું છે સપનામાં?
અરે ભગવાન ભોળિયાનાથે મને સપના રૂપે દર્શન દીધા છે અને કહ્યું, અરે રાજા અજમલ, તમે દ્વારકા જતો દ્વારકાનો નાથ તમારા જરૂર મેણા ભાગશે. તમારે હવે દ્વારકા જવાનું છે પૂજારી મહારાજ.
તો ભલે, આપણે દ્વારકા મળશું.
ભલે પૂજારી મહારાજ.
હવે
આજ કાશી રે દ્વારથી રે અજમલ ચાલિયા રે. યાદ ગયા પોકરણ ગઢની માય, કાશી રે દ્વારથી રે અજમલ ચાલિયા રે. યાદ ગઢ રે પોકરણથી અજમલ ચાલિયા રે. જય જવા લાગ્યા દ્વારિકાની માય, ગઢ રે પોકરણથી અજમલ ચાલિયા રે.